હેલો મિત્રો, સ્ટોરી ટાઇટલ ચલન. મારા લગ્ન બે વર્ષ પહેલા રોહિત સાથે થયા હતા અને એક પુત્ર હતો જેનું નામ અયાન હતું. એક દિવસ હું ઓફિસે જવાની તૈયારીમાં મારા દરવાજે બેઠી હતી ત્યારે અચાનક એક માણસ આવ્યો અને ડોર બેલ વગાડી. બેલ સાંભળતાની સાથે જ હું દરવાજા પાસે ગઈ અને દરવાજો ખોલ્યો તો મેં મારી સામે એક વ્યક્તિને જોયો, જેણે જોઈને હું ચોંકી ગઈ. તેના હાથમાં લોહી ના ધાગાવાળી છરી હતી અને તેના કપડા પર લોહીથી લપતપ હતા. તેને અચાનક મારી સામે આવી હાલતમાં જોઈને હું ખૂબ જ ડરી ગઈ અને હું ત્યાં જ બેભાન થઈ ગઈ. તે સમયે ઘરે કોઈ ન હતું. મારા પતિ મારા માતા પિતાના ઘરે ગયા હતા અને મારો પુત્ર અયાન સવારે આઠ વાગે શાળાએ ગયો હતો. મારી એકલતા અને બેભાનનો ફાયદો ઉઠાવીને પેલો ભયંકર માણસ અંદર ઘૂસી ગયો અને આખો દિવસ મારી સાથે અને મોકો મળતા જ મને આ હાલતમાં મૂકીને ભાગી ગયો. સાંજે જ્યારે હું ભાનમાં આવી ત્યારે હું બેચેની અનુભવવા લાગી, કારણ કે મારું બધું જ લૂંટાઈ ગયું હતું અને હું બરબાદ થઈ ગઈ હતી. મિત્રો, મારું નામ રાખવામાં આવ્યું છે. હું ત્રેવીસ વર્ષની છું. હું દેખાવમાં ખૂબ જ સુંદર છું. હું સરકારી વિભાગમાં કામ કરતી હતી. મને સારા પૈસા મળી રહે છે. મારું જીવન ખૂબ જ સરળ રીતે ચાલી રહ્યું હતું. મારી ઓફિસમાં આ વર્ષે નવી ભરતી થઈ હતી. મારી ઓફિસમાં ત્રણ છોકરાઓ અને બે છોકરાઓ નોકરી મળી હતી. બે છોકરાઓમાંથી એકનું નામ રોહિત હતું. તે ખૂબ જ નમ્ર અને સીધો સાદો લાગતો હતો. રોહિતે મારી કેબિનમાં શિફ્ટ કરવામાં આવ્યો, જેના કારણે તેને મારી સાથે કામ કરવું પડ્યું. મેનેજર તરફથી કડક આદેશ હતો કે તેમના સંબંધિત કેબિનના વરિષ્ઠ કર્મચારીઓ એ જેમના જુનિયરને ઘટાડવાની સંપૂર્ણ માહિતી શેર કરવી જોઈએ. હું રોહિતથી એક વર્ષ સિનિયર હતી, તેથી રોહિતે મારી પાસેથી શીખવું પડ્યું. રોહિતે સંપૂર્ણ સમર્પણ સાથે ખૂબ જ ઝડપથી પાઠ શીખવ્યો અને સમજી લીધો. ત્યાં નવા ભરતી થયેલા કર્મચારીઓ હજુ સંપૂર્ણ રીતે કામ શીખી શક્યા ન હતા. હવે હું અને રોહિત ખૂબ જ સારી રીતે કામ કરતા હતા. મારા સારા આઉટપુટને કારણે મને કંપની તરફથી એવોર્ડ મળ્યો અને શિમલાની ખીણોમાં આનંદ માણવાનો બે ફ્લાઇટ ટિકિટ પણ આપવામાં આવી. કંપનીએ ટ્રીપનો સંપૂર્ણ ખર્ચ ઉઠાવવાનું વચન આપ્યું હતું, જેના કારણે મને એવોર્ડ મળ્યો હતો. અને આ રીતે શિમલાની મુલાકાત લેવાની તક જોઈને ઓફિસના અન્ય કર્મચારીઓ ખૂબ જ ચીડાઈ ગયા અને અંદરથી સળગવા લાગ્યા. તેમાંથી એક મારા પડોશમાં રહેતો હતો, જે મારી ખૂબ જ ઈર્ષા કરતો હતો અને હંમેશા મને અપમાનિત કરવાનો પ્રયાસ કરતો હતો. અજયે એકવાર મારા પર જબરજસ્તી કરી હતી, જેના કારણે મેં તેને બધાની સામે ચંપલ વડે માર માર્યો. તે ખૂબ જ અપમાનજનક હતું. હું તેને પોલીસને સોંપવા માંગતી હતી.
પરંતુ આમ કરવાથી મારી કંપનીનું નામ ખરાબ થઈ જશે. તેથી જ મેં તેનું અપમાન કર્યું અને તેને છોડી દીધો. પણ કૂતરાની પૂંછડી ક્યારે સીધી ન હોઈ શકે. અજય આટલું બધું થયા પછી પણ કોઈ અવાજ ન આવ્યો. આખો સમય તે વિચારતો હતો કે ક્યારે તે મને એકલી શોધી કાઢશે અને મારો નાશ કરશે. હવે રોહિત મારી સામે હતો, તેથી અજયને ઘણો ગુસ્સો આવતો હતો કે કે આ આઈસિંગ એ હતું કે હું મારા હૃદયમાં રોહિતને પ્રેમ કરવા લાગી હતી, કારણ કે તે ખૂબ જ સરસ અને દયાળુ વ્યક્તિ હતો અને તેની તાજગી વિડીયોઝ અને બરફ વર્ષાનો આનંદ માણવા માટે શિમલાની મુલાકાત લેવા જઈ રહ્યા હતા. સોમવારે રાત્રે આઠ વાગે લખનૌથી શિમલાની ફ્લાઇટ પકડવાની હતી. મારી ડ્યુટી પૂરી થયા જ મેં અને રોહિતે પાંચ દિવસની રજા લીધી. હું અને રોહિત સવારે આઠ વાગે પહેલા એરપોર્ટ પહોંચી ગયા. લગભગ અઢી કલાક પછી પ્લેન શિમલા એરપોર્ટ પર લેન્ડ થયું હતું અને અમે બંને ત્યાંની પ્રખ્યાત ફાઇવ સ્ટાર હોટલમાં બે બેડના રૂમમાં સામસામે પડ્યા. સવારનો નાસ્તો કરીને અમે ફરવા નીકળ્યા. અજાણ્યા શહેરમાં આ રીતે એકલા ચાલવું શક્ય લાગતું ન હતું. આથી રોહિતે લોકલ ટેક્સી બુક કરવાનો પ્લાન બનાવ્યો કે અમે પ્લાન બનાવી રહ્યા હતા ત્યાં જ કલાના કાર નજીક આવી ટેક્સીવાળાએ એ જ પ્રશ્ન પૂછ્યો કે તમારે શિમલા જવું હોય તો પાંચ હજાર રૂપિયા લાગશે. મેં વધુ વિચાર્યું નહીં અને ટેક્સીમાં બેસી ગયા. કાર ચાલકને પૈસાની ચિંતા ન કરવાનું કહ્યું. હમણાં જ અમે શ્રેષ્ઠ સ્થાન પર લઈ ગયા. અત્યાર સુધીમાં રોહિત અને હું ખૂબ જ સારી રીતે મળી ગયા હતા. તે દિવસે મેં જીન્સ ટોપ પહેર્યું હતું, જેમાં હું ખૂબ જ આકર્ષક લાગી રહી હતી. મને ખ્યાલ આવી રહ્યો હતો કે રોહિત પણ મને પ્રેમ કરવા લાગ્યો છે. હું સિનિયર હતી, તેથી તે પોતાનો પ્રેમ વ્યક્ત કરતા ડરતો હતો. હું શિમલાના પર્વતોનો નજારો જોઈને ભાગી રહી હતી અને મને તેને ગુમાવવાનું મન થયું. વાદળો અને પહાડો એકબીજાને ભેટી રહ્યા હોય એવું લાગતું હતું. પહાડોની વચ્ચે ઉગતા ધુમાડાને જોઈને એવું લાગ્યું હતું કે કોઈએ ઘણી બધી ચીસમાળીઓ સળગાવી દીધી હોય. ડ્રાઈવરે મને બારી ન ખોલવાની ચેતવણી આપી હતી. હવે હું મારી જાતને રોકી શકી નહીં અને બહાર ખૂબ જ ઠંડો પવન ફૂંકાઈ રહ્યો હતો. ક્યારેક ટેક્સી ઉપર ગઈ તો ક્યારેક નીચે ગઈ. રસ્તો ખૂબ જ ડરામણો હતો. પછી અચાનક રસ્તો ઢોળાવ પર આવ્યો અને એકાએક ટેક્સી બંધ થઈ ગઈ.
મને લાગ્યું કે હવે ટેક્સી પાછી ખાડામાં પડી જશે. હું એટલી ડરી ગઈ હતી કે મેં મારી આંખો બંધ કરી અને રોહિતે ને પકડી લીધો. ડ્રાઈવરે કહ્યું, ગભરાશો નહીં, તમને કંઈ નહીં થાય. તેણે ત્યાં જ કારને કાબૂમાં લીધી અને પછી હંકારી મૂકી. જ્યારે હું રસ્તા પર પહોંચી ત્યારે બરફ પડી રહ્યો હતો. મેં આવો નજારો આ પહેલા ક્યારેય જોયો ન હતો. મેં માત્ર એટલું જ સાંભળ્યું હતું બરફ પડતા હું કારમાંથી નીચે ઉતરવા લાગી. હવે લગભગ સાંજ પડી ગઈ હતી અને અમારી ફાઇવ સ્ટાર હોટલમાં પાછા ફરવું શક્ય ન હતું. ત્યારે ડ્રાઈવરે કાર લઈને નજીકની હોટલમાં લઈ ગયા. ત્યાં માત્ર એક બેડરૂમ ખાલી હતો. વધુ પેસેન્જરો આવવાને કારણે ડબલ બેડ ફૂલ હતા, એટલે અમે એક જ રૂમમાં લીધો અને હોટલના માલિકને કહ્યું કે અમે એક રૂમમાં એડજસ્ટ થઈ જશું. જલ્દીથી અમે રૂમની અંદર ગયા. રોહિતે મારો હાથ પકડ્યો અને ડરપોક રીતે મારા પ્રેમનો પ્રેમ વ્યક્ત કર્યો અને મેં તેને ગળે લગાવ્યો. તે રાત્રે અમે સાથે સૂઈ ગયા, પણ કંઈ ખોટું કર્યું ન હતું. રોહિતે મને વચન આપ્યું હતું કે લગ્ન પહેલા તે મને સ્પર્શ કરશે નહીં. રોહિત જેવી પ્રેમાળ વ્યક્તિ મળતા હું ખૂબ જ ખુશ થઈ ગયો હતો. શિમલાથી પાછા ફર્યા અમે પરિવારની સહમતિથી લગ્ન કર્યા. મારા લગ્નથી કંપનીનો સ્ટાફ ખૂબ જ ખુશ હતો. માત્ર એક જ દુઃખની વાત હતી. અજય મારા લગ્નના થોડા દિવસો પછી નોકરી છોડી દીધી હતી. અજય રોહિતની મારી સાથે જોઈ શકતો ન હતો. હવે તેણે દારૂ પીવાનું શરૂ કરી દીધું હતું. તેણે હશીશી અને ગાંજાનો નાશ કરવાનું શરૂ કરી દીધું હતું. તેની કંપની ખોટી થઈ રહી હતી. તેણે ચોરી, લૂંટ, હત્યા વગેરે કરવાનું શરૂ કર્યું. એક દિવસ વહેલી સવારે કોઈએ ડોરબેલ વગાડી. મારા પતિ મારા માતા પિતાના ઘરે ગયા હતા. હું ઓફિસે જવા માટે તૈયાર થઈ રહી હતી કે મેં ગેટ ખોલ્યો કે તરત જ મારી સામે તેને જોઈને હું બેહોશ થઈ ગઈ. તેના હાથમાં છરી હતી. તેનું આખું શરીર લોહીથી લબજબ થઈ ગયું હતું અને મારી બેભાનતા અને એકાલતાનો લાભ લઈને એણે બળજબરીથી મારી સાથે ન કરવાનું કાર્ય કર્યું અને બરબાદ કર્યા પછી સાંજે જ્યારે હું ભાનમાં આવ્યો ત્યારે હું બેચેની હતી, કારણ કે મારી પાસેથી બધું જ લૂંટાઈ ગયું હતું. અમારી વાર્તા અહીં પૂરી થાય છે. આવી જ વાર્તાઓ જાણવા માટે વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને હા, ઘંટડી વગાડો જેથી કરીને આવનારી તમામ વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. ધન્યવાદ મિત્રો. હેલો.